તો તમારા બધાનું સ્વાગત છે gujju unique રસોઈમાં. તો આજે આપણે બનાવવાનું છે આલુ સેવનું શાક. મિત્રો, હવે આપણે પહેલા કાપવાની છે ડુંગળી. તો હાલો ડુંગળીને કાપી લઈએ.
તો મિત્રો, જો આપણે આલુ સેવનું શાક કોકની કમેન્ટ હતી કે આલુ સેવનું શાક બનાવો, તો એની કમેન્ટ ઉપર આપણે બનાવી નાખ્યું. હવે તમે કમેન્ટ કરો કે આપણે શું બનાવવું, તો એની ઉપર આપણે કંઈક નવી નવી વાનગીઓ બનાવીએ. તો કમેન્ટ કરો શું શું બનાવવું જોઈએ. પછી જો આપણે તો નવું નવું વસ્તુ બનાવવાની જ છે, એટલે તમારે સબસ્ક્રાઈબ કરી રાખવાનું છે અને લાઇકે કરી રાખવાની અને શેર કરી દેજો, તો આપણે શું કામ થોડીક એનર્જી આવે વિડીયો બનાવવા. હું
તો મિત્રો, તો અત્યારે આપણે ડુંગળી કાપીએ છીએ. તો મિત્રો, હવે આપણે ટમેટા કાપી લઈએ. કંઈક આવી રીતના ઓલું કાપી લઈએ. હા, ટમેટા હરખા બે બગડી ગયેલા, ચેપાઈ ગયેલા એવા. મિત્રો, હવે આપણે ટમેટા કપાઈને તૈયાર થઈ જશે, તો હવે એને એક વાટકામાં લઈ લઈએ. તો મિત્રો, આપણે આલુ સેવનું શાક બનાવવાનું છે, તો આ રેસીપી તમે પણ ટ્રાય કરી શકો છો, કેમ કે આ રેસીપી એક નંબર બનવાની છે. કેમ કે જોઈને જ લાગે છે, કેમ કે તમે સેવનું ને ટમેટાનું શાક તો ખાધું છે, પણ આ છે યુનિક આલુ સેવનું શાક, એટલે સમજી શકો છો તમે.
મિત્રો, આ ચૂલો હળગાવે છે ત્યાં સુધી આપણે જો આ જોઈ કેમ કરે બધું. આ બધું જો ચૂલો હળગાવે છે.
તો આવી રીતના આપણે કંઈક બળતણને ભાંગી લેવું. હાઠિયું છે આપણી પાસે, તો બળતણ તો નથી.
તમે મિત્રો કમેન્ટ કરી શકશો કે વિડીયો કેવા સારા બને છે કે નથી સારા બનતા. કમેન્ટ કરજો. સારા બનતા હોય તો એક લાઈક કરી દેજો દિલથી.
તો મિત્રો, હવે આપણે તેલ નાખી દઈએ. તો મિત્રો, હવે આપણે ડુંગળી નાખી દઈએ, તેલ ગરમ થઈ ગયું એટલે. મિત્રો, હવે આપણે ટમેટા નાખી દઈએ. મિત્રો, બસ થોડીક જ વારમાં આપણું શાક બનીને થઈ જાય તૈયાર. હવે આલુ સેવ નાખી એટલી જ વાર છે, તો ઘડીક હવે એમને ડુંગળીને અને ટમેટાને સડવા દઈએ આપણે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, આલુ સેવ બનાવવા માટે હવે પાણી રેડી દઈએ આપણે. તો ગાઈઝ, આપણે મીઠું મરચું ને એવું નાખી દઈએ. તો પહેલાં મરચું નાખી દઈએ, પછી મીઠું નાખી દઈએ સ્વાદ અનુસાર, હળદર નાખી દઈએ આપણે. મિત્રો, હવે આલુ સેવ નાખી દઈએ આપણે. આપણે બે પેકેટ લાવે એટલે બે પેકેટ નાખી દઈએ.
તમારે તો જો મિત્રો વધારે શાક બનાવવું હોય તો વધારે પણ આલુ સેવ લાવી શકો છો, પણ અમે તો એટલું લાવ્યા. હવે આને હલાવી નાખી.
અને હલાવી નાખી. તો મિત્રો, આપણું શાક બને છે, તો તેના માટે આપણે કોથમરીને કાપી લઈએ. તો મિત્રો, આપણું શાક બની થઈ ગયું છે ત્યાં, તો હાલો આપણે એને ઉતારી લઈએ હવે. તો મિત્રો, આપણે આલુ સેવનું શાક બની ગયું છે, તો આપણે એને ટેસ્ટ કરી લઈએ. જો તમે આલુ સેવનું શાક. તો હાલો હવે એને ટેસ્ટ કરી લઈએ.
જેવી રીતે સિંગ ભજીયાનું શાક બનાવ્યું ને એની જેવું જ બન્યું છે મિત્રો. તમે પણ સિંગ ભજીયાનું શાક બનાવ્યું તો એની જેવું જ બન્યું, બનાવી શકો છો તમે. તો મિત્રો ખૂબ ઓછા ખર્ચાની અંદર એક સારી રેસીપી બનીને થઈ જાય છે તૈયાર. એટલે તમે પણ અમારી રેસીપી જોઈને એવી રીતના બનાવી શકો હાવ ઓછા ખર્ચામાં. માનો કે આખા ઘરનું ખાલી 40 રૂપિયામાં જમવાનું શાક બનીને થઈ જાય છે તૈયાર. અત્યારે તો મિત્રો 50 રૂપિયાના કિલો બટેટા આવે છે, એના કરતાં આ રેસીપી સારામાં સારી છે. તો તમે પણ એકવાર ટ્રાય કરો. મિત્રો હવે કરી દઈએ વિડીયોને એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.